દાહોદ તાલુકાના ગમલા ગામેથી પોલીસને એક ફોર વ્હીલર ગાડીમાંથી પોસ્ટ ડોડાનો ત્રણસો ત્રણ કિલોગ્રામ જથ્થો મળી આવ્યો હતો. આ જથ્થા સાથે કાર મળીને બાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. દાહોદ તાલુકાના ગમલા ગામેથી પોલીસને એક ફોર વ્હીલર ગાડીમાંથી ગેરકાયદેસર અફીણના ડોડાનો ત્રણસો ત્રણ પોઈન્ટ ચાલીસ કિલોગ્રામ, જેની કિંમત નવ લાખ નવ હજાર એકસો વીસ થાય છે, તે ફોર વ્હીલર ગાડીની કિંમત મળી રૂપિયા બાર લાખ નવ હજાર એકસો વીસના મુદ્દામાલ કબજે કર્યાનો પોલીસને જોઈને ગાડીનો ચાલક નાસી જવામાં સફળ રહ્યો હતો. ગત તારીખ સાતમી ડિસેમ્બરના રોજ દાહોદના ગમલા ગામે તબેલા ફળિયામાં પોલીસને મળેલ બાતમીના આધારે ઓચિંતી તપાસ હાથ ધરી હતી, જેમાં બાતમીમાં દર્શાવેલ એક ફોર વ્હીલર નજરે પડતા પોલીસે તેની તલાશી લેતા તેમાંથી ગેરકાયદેસર અફીણના જીંડવા પોસ્ટ ડોડા ભરેલ કુલ સોળ થેલાઓ, જેનું વજન ત્રણસો ત્રણ પોઈન્ટ ચાલીસ કિલોગ્રામ હતું અને તેની મૂળ કિંમત નવ લાખ નવ હજાર એકસો વીસ હતી. તે સાથે ફોર વ્હીલર ગાડી મળીને બાર લાખ નવ હજાર એકસો વીસનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. ત્યારે બીજી તરફ ગાડીનો ચાલક આસપાસ નજરે ન પડતા આ સંબંધે કતવારા પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.